રાજ્યભરમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે. અનેક શહેરમાં ભારે વરસાદના પગલે નદી, નાળા અને ડેમમાં નવા નીરની આવક થઈ છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં મન મૂકીને મેઘરાજા વરસ્યા. જુનાગઢ જિલ્લાના માણાવદરમાં તો આઠ ઇંચ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તાર પાણીમાં ગરકાવ થયા. રાજકોટના ઉપલેટામાં પણ વરસાદી માહોલથી ગ્રામ્ય વિસ્તાર જળબંબાકાર થયો. કેટલાક ગામડાઓ સંપર્ક વિહોણા થઈ ગયા. સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદથી અનેક ગામમાં પાણી ભરાયા છે. જુનાગઢમાં તો આબ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. દામોદર કુંડ, નરસિંહ મહેતા સરોવર, વિલિંગડન ડેમ ઓવરફ્લો થયો. ભારે વરસાદના પગલે સરદારબાગ નજીકની સોસાયટીઓમાં પણ પાણી ઘૂસી આવ્યા. જુનાગઢ જિલ્લાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં આજે જાહેર રજા આપવામાં આવી છે. શાળાના સ્ટાફને હેડક્વાર્ટર ન છોડવા સૂચના આપવામાં આવી છે. ભારે વરસાદના પગલે જુનાગઢની દૂધધારા પરિક્રમા પણ રદ કરવામાં આવી. સૌરાષ્ટ્રભરમાં અત્યારે વરસાદને લઈને જે સ્થિતિ છે તેનો ચિતાર મેળવીએ સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. રહીમ, અત્યારે જે રીતે વરસાદ વરસી રહ્યો છે, કેટલાય જિલ્લાઓમાં ઓરેન્જ ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, શું સ્થિતિ છે અને તેને માટે શું પગલાં આગળ લેવાઈ શકે છે જો વરસાદ આ જ રીતે પડે છે તો?
ચોક્કસપણે અમિતા, જે રીતના સૌરાષ્ટ્રની અંદર વરસાદ વરસ્યો, સૌથી વધારે જો વાત કરીએ તો કેશોદ, જુનાગઢ, વિસાવદર, માણાવદર, ભેસાણ, માળિયા અને માંગરોળ આ વિસ્તારની અંદર ગત રોજ જે રીતના વરસાદ વરસ્યો છે, ગત રાત્રિના બે વાગ્યા સુધી વરસાદ જુનાગઢ પંથકની હોવાની અંદર વાત છે તે સામે આવી હતી. જે રીતના વરસાદના પગલે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે શાળાઓ છે તેમાં આજે રજા જાહેર છે તે કરવામાં આવી છે, કારણ કે જુનાગઢ વિસ્તારની અંદર જે રીતના એલર્ટ આપવામાં આવ્યું છે તેને લઈને આ પગલું ભરવામાં આવ્યું છે. બીજી બાજુ જો વાત કરું, વરસાદના કારણે જુનાગઢના જે દામોદર કુંડ છે, નરસિંહ સરોવર છે, વિલિંગન ડેમ છે, આ તમામ જે જળાશયોથી ભરાઈ ચૂક્યા છે. વિલિંગન ડેમ છે તો ઓવરફ્લો થઈ ગયો છે, હેઠળવાળા વિસ્તાર છે તેઓને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. બીજી બાજુ માણાવદરની અંદર જે રીતના વરસાદ વરસ્યો છે તેની કારણે જે ગામની અંદર તો પાણી ભરાયા છે, પરંતુ કેશોદ વંથલી વિસ્તારના ખેતરોની અંદર જે રીતના પાણી ભરાણા છે તેના કારણે ખેડૂતો છે તે પણ મૂંઝવણમાં મુકાણા છે કે પાણી ભરાતા જે વાવણી કરીએ તે તે વાવણી છે તે ફેલ થશે, નવેસરથી આખી આ વાવણી કરવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. હવે જે રીતના વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને જુનાગઢની અંદર એક એનડીઆરએફની ટીમ છે તે સ્ટેન્ડ ટુ રાખવામાં આવી છે. જરૂર જણાય તે વિસ્તારની અંદર ડિપ્લોય કરવામાં આવે જે બચાવ કામગીરી માટે થઈને.
સાથે સાથે જે રીતના વાત કરું રાજકોટ જિલ્લાના છેવાડાના ગામો ધોરાજી, ઉપલે છે, ઉપલેટા છે, આ વિસ્તારની અંદર પણ ભારે વરસાદના કારણે અનેક ગામો છે તે સંપર્ક વિહોણા થયા હતા. પરીક્ષાર્થીઓ છે તેને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવા માટે વહીવટી તંત્રએ પણ કામે લાગ્યું હતું. એટલે કહી શકાય કે આજે પણ જે રીતના ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેને લઈને તંત્ર છે તે સતત સ્ટેન્ડ ટુ રાખવામાં આવ્યું છે. બીજી બાજુ જે ગામડાની અંદર તલાટી મંત્રી હોય, સરપંચ છે, આ તેઓની સાથે તંત્ર દ્વારા સીધા જ સંપર્કમાં રાખવામાં આવ્યા છે. જો ભારે વરસાદ આવે છે ને કોઈ પણને રેસ્ક્યુની કામગીરીની જરૂર પડે તો પછી કોઈને ઊંચાણવાળા વિસ્તારની અંદર ખસેડવાની કામગીરી કરવામાં આવે, આ તમામની તૈયારીઓ છે તેઓના દ્વારા કરવામાં આવી છે. એટલે કહી શકાય કે જિલ્લા વહીવટી તંત્ર હાલ એલર્ટ મોડ ઉપર જોવા મળ્યું છે. અને બીજી બાજુ જે રીતના આગાહી કરવામાં આવી છે તેના જ કારણે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર જોવા મળ્યું છે. જુનાગઢ હોય, જામનગર હોય, દ્વારકા હોય, જે દરિયાઈ પટ્ટી વિસ્તાર છે ત્યાં સૌથી વધારે તેની અસર જોવા મળવાની છે અને તેના જ કારણે હાલ તંત્ર છે તે એલર્ટ મોડ ઉપર પણ છે. અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો તંત્ર પણ અત્યારે અલર્ટ થઈ ગયું છે, કારણ કે જે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને જે રીતે આબ ફાટ્યું હોય તેમ વરસાદ વરસ્યો છે. જૂનાગઢના માણાવદરનું કોડવાવ ગામ જે સંપર્ક વિહોણ બન્યું. કોડવાવના ધારાસભ્ય અરવિંદ લાડાણીનું ગામ છે, જે બાટવા ખારો ડેમના દરવાજા ખોલતા પાણી પાણી થઈ ગયું. કોડવાવ ગામમાં અત્યારે પૂરનું પાણી ફરી વળ્યું છે અને લોકો હાલાકીમાં મુકાયા છે. લોકોની મુશ્કેલી વધી ગઈ છે, કારણ કે ગામ આખું જળબંબાકાર થઈ ગયું છે. જે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા હતા એ ડેમના દરવાજા ખોલાતા કોડવાવ ગામ જળબંબાકાર બન્યું છે. માણાવદરના કોડવાવ ગામના આ દ્રશ્યો, જ્યાં ક્યાંય એક રસ્તો નથી દેખાતો, માત્ર પાણી ને પાણી, ચારેકોર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. બાટવાખારો ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. હજુ પણ ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે. જળસ્તર વધવાને કારણે ડેમના દરવાજા ખોલાયા. તેની સાથે નીચાણવાળા વિસ્તારમાં સૂચના પણ આપવામાં આવી હતી. હાલ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જૂનાગઢમાં ભારે વરસાદને લઈને આજે શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. ભારે વરસાદને કારણે તમામ શાળાઓમાં રજા આપી દેવામાં આવી. પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓને નથી આવવાનું સૂચના આપવામાં આવી છે. વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ સાથે શિક્ષકોને અને સ્ટાફને હેડક્વાર્ટર ન છોડવા પણ આદેશ આપવામાં આવ્યો છે. વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ચારે કોર પાણી પાણી થઈ ગયું છે અને જે રીતે સંપર્ક વિહોણા ગામ બન્યા છે તેને જોતા વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે.
જૂનાગઢમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો. મોડી રાત્રિના વરસાદે ધારણ કર્યું રૌદ્ર સ્વરૂપ. દામોદર કુંડમાં પાણીનો ભયંકર પ્રવાહ જોવા મળ્યો. ભારે વરસાદના પગલે ઝાંઝરડા અંડરબ્રિજમાં વાહન ફસાયું. અનેક સોસાયટીઓમાં કમરડૂબ પાણી ફરી વળ્યા. જૂનાગઢમાં આજે પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સ્થિતિ હજુ વણસી શકે તેવી પૂરેપૂરી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા ધર્મેશ ખાચર. ધર્મેશ, શું સ્થિતિ અત્યારે?
જે ચોક્કસથી માહિતી આપી દઉં કે જુનાગઢમાં રાત્રિના સમયે વરસાદ શરૂ થતા જે જુનાગઢના અમુક વિસ્તાર છે તેમાં પાણી ભરાવાની સમસ્યા થઈ હતી. ઝાંઝરડા અંડરબ્રિજમાં એક વાહન પણ ફસાયું હતું. દામોદર કુંડમાં પાણી ભયંકર સ્થિતિ જોવા મળી હતી. ઝાંસીના પુદરા નજીક જે સોસાયટી અને શેરીઓમાં કમરડૂબ પાણી ફરી વળ્યા હતા. યમુનાવાડીમાં પણ જે પાણી પ્રવાહ જોઈને લોકોમાં ભયનો માહોલ હતો. સદનસીબે રાત્રિના બે વાગ્યા બાદ વરસાદ બંધ થતા જુનાગઢ વાસીઓએ એક રાહતનો શ્વાસ લીધો હતો. હાલ પણ જુનાગઢ શહેરમાં વરસાદે વિરામ લીધો છે, થોડી વાર માટે વિરામ લીધો છે ત્યારે લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. બે વાગે વરસાદ બંધ થયો ત્યારબાદ લોકોને થોડી રાહત થઈ છે, કારણ કે જે રીતે અનરાધાર વરસાદ વરસી રહ્યો હતો તેને કારણે પાણી ભરાયા છે, કમરડૂબ પાણી ભરાયા છે, તેમાંથી હવે રાહત મળશે. જૂનાગઢમાં ભારે વરસાદના પગલે જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ. ભારે વરસાદ બાદ જૂનાગઢમાં એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. બે દિવસથી જૂનાગઢમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સ્થિતિ એ છે કે લગભગ આઠ આઠ ઇંચ વરસાદ કેટલાક વિસ્તારમાં વરસ્યો, તેને કારણે જળ સમાધિ લઈ લીધી છે. કેટલાય રસ્તાઓ અને કેટલાય ગામ સંપર્ક વિહોણા બન્યા છે. સ્થિતિને કાબૂમાં રાખવા માટે સરકાર પણ પ્રયત્નશીલ છે. એનડીઆરએફની ટીમ જે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, કોઈ પણ સ્થિતિ આવે તો તેને પહોંચી વળવા માટે આ ટીમ તૈનાત કરવામાં આવી છે. બે દિવસથી જૂનાગઢમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ચારે કોર જળબંબાકાર થયું છે. ભારે વરસાદની સ્થિતિ અને હજુ પણ જે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેને જોતા એનડીઆરએફની ટીમ પણ ત્યાં સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને એનડીઆરએફની ટીમને પણ તમામ સૂચના આપી દેવામાં આવી છે. અત્યારે એ સ્થિતિ છે કે કેટલાય ગામમાં જવાના રસ્તા પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, કેટલાય ગામ સંપર્ક વિહોણા થયા છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. રહીમ, જૂનાગઢમાં જ્યાં ભારે વરસાદને પગલે હવે એનડીઆરએફની ટીમને પણ સ્ટેન્ડ બાય રખાઈ છે, શું અપડેટ?
અમિતા, ચોક્કસપણે જે રીતના વાત કરવામાં આવે, જુનાગઢ વિસ્તાર જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ છે, સાંબેલા ધાર વરસાદ પડ્યો છે, તેના કારણે હાલ એનડીઆરએફની એક ટીમ છે તે જુનાગઢ જિલ્લાની અંદર સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. જો ભારે વરસાદ આવે છે ને કોઈ રેસ્ક્યુની કામગીરી કરવી પડે તો એનડીઆરએફની ટીમ છે ત્યાં મોકલવામાં આવે. તો બીજી બાજુ સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા પણ એક ટુકડી તૈયાર કરવામાં આવી છે. પોલીસ તંત્ર દ્વારા પણ રેસ્ક્યુ માટેની કામગીરી છે તે કરતા હોય છે અને તેની પણ એક ટુકડી તૈયાર કરવામાં આવી છે. એટલે કહી શકાય કે જે રીતના ગત રોજથી જુનાગઢ જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ જે વરસી રહ્યો છે, સાંબેલાધાર વરસાદ વરસ્યો હતો, કારણ કે દસ ઇંચથી વધારે વરસાદ અલગ અલગ વિસ્તારની અંદર વરસ્યો છે. કેશોદ વંથલીની અંદર છ છ ઇંચ વરસાદ જેટલો વરસ્યો છે. તેને લઈને હાલ એનડીઆરએફની એક ટુકડી છે તે જુનાગઢની અંદર સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. જી અમતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.